સુનસર દોધનો નયનરમ્ય નજારો વરસાદમાં ઝરમર ઝરે લીલો રાગ રચે પ્રકૃતિની કૃપાથી ખીલે દિલને સ્પર્શે મન મોહે અરવલ્લી જિલ્લાના બિલોડા તાલુકામાં આવેલો સુનસર દોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નયનરમ્ય સુંદરતાનું અદ્ભુત ઉદાહરણ છે આ દોધ લીલાછમ જંગલો અને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગીત ગુંજન કરે છે જ્યારે વરસાદ દોધના ઝરણા સાથે ભળે છે ત્યારે એક મોહક દ્રશ્ય સર્જાય છે જે નિહાળનારના મનને આનંદથી ભરી દે છે અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે સુનસર ધોધની આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલો છે જ્યાં ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત બને છે ધોધનું પાણી ખડકો પરથી નીચે ખાબકતા ધોધ જેવી સફેદ ફીણ ઉડે છે જે સૂર્યપ્રકાશમાં ચમકે છે આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય એવું લાગે વર્સાદની રુતુમાં દોધનું પ્રવાહવેગ વધે છે અને તેનો ગળગડાટ દૂરથી સંભળાય છે આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે દોધની નજીક બેસીને ઠંડા પવનની લહેરખી અને પાણીના છાંટા અનુભવવા એ એક અનોખો અનુભવ છે સુનસર દોધની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે આ દોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે રિપોર્ટર અજમલભાઈ વણજારા